નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રવિવારે થનારું ચંદ્રગ્રહણ કઈ રાશિને કેટલી અસર કરશે શું અસર કરશે લાભ થશે કે હાનિ થશે તેના વિશે જાણવાના છીએ તથા આ ચંદ્રગ્રહણ દરમિયાન અને અને પછી શું શું સાવચેતી રાખવી જોઈએ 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 કરવું કયા કાર્યો કરવા તેના વિશે વાત કે જેથી કરીને આપણને અનેક ફળ મળે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા નવા વિડીયો આપને મળતા રહે મિત્રો સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે થનારું વર્ષનું બીજું અત્યંત દુર્લભ ખગરાસ ચંદ્ર ગ્રહણ થવાનું છે માન્યતા અનુસાર સો વર્ષ પછી આવો દુર્લભ સંયોગ થયો છે અને ખાસ વાત તો એ છે કે આ ગ્રહણ પિતૃપક્ષ દરમિયાન આવી રહ્યું છે કે જે પૂર્વજોને અર્પણ અને સ્મરણ કરવાનો મહત્વપૂર્ણ સમય ગાળો મનાય છે આ દિવસે બ્લડ મૂન ની ઘટના પણ બનવાની છે એટલે કે સામાન્ય રીતે આપણને ચંદ્ર સફેદ રંગનો દેખાય છે પરંતુ આ દિવસે ચંદ્ર લાલ રંગનો દેખા છે ગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા નથી મંદિરના કપાટ બંધ થઈ જાય છે કેમ કે આ સમયમાં નકારાત્મક ઊર્જાઓ વધારે સક્રિય રહે છે તેથી મંત્ર જાપ કરવાથી તેનું આપણને અનેક ગણું પુણ્ય ફળ મળે છે ખાસ કરીને મહામૃતુ મંત્ર અને વિષ્ણુ ભગવાન કઈ પણ વસ્તુ ખાવી પીવી ન જોઈએ જો ઘરમાં કઈ રાંધેલું હોય તો તેમાં તુલસી પત્ર મૂકી દેવું જોઈએ ગર્ભવતી સ્ત્રીએ ગ્રહણ દરમિયાન બહાર ન જવું જોઈએ તથા ગ્રહણ દરમિયાન સૂવું પણ ન જોઈએ ગ્રહણ શરૂ થાય એ પેલા સ્નાન કરવું અને ગ્રહણ પૂર્ણ થાય એ પછી પણ સ્નાન કરવું જોઈએ ગ્રહણ કાળ દરમિયાન જેટલા પણ આપણે ભગવાનના પાઠ કરીએ મંત્ર કરીએ એટલું વધુ ઉત્તમ રહે છે પૂનમનો દિવસ છે તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરીએ તો તે આપણને અનેક ગણું ફળ આપનારો બને છે ચંદ્રગ્રહણ મોડી રાત્રે પૂર્ણ થવાનું છે એટલા માટે બીજા દિવસે સવારે સ્નાન કરીને ગરીબોને અન્ન વસ્ત્ર કે ધનનું દાન કરવું અતિ શુભ માનવામાં આવે છે કહેવાય છે કે ચંદ્ર ગ્રહણ અને સૂર્ય ગ્રહણ પૂર્ણ થયા પછી જે પણ કોઈ આપણે દાન આપીએ છીએ તે આપણને અનેક ગણું ફળ આપનારું બને છે ગ્રહણ દરમિયાન વાદ વિવાદ કરવો નહીં લડાઈ ઝઘડો કરવો નહીં કાળા વસ્ત્રો પહેરવા નહીં અને પોતાના ઈષ્ટદેવનું માત્ર સ્મરણ કરવું જોઈએ આ વર્ષે આ ચંદ્રગ્રહણ કુંભ રાશિમાં થવાનું છે તો આવો હવે આપણે જાણીએ કે કઈ રાશિ ઉપર ચંદ્ર ચંદ્રગ્રહણની કેવી અને કેટલી અસર થશે તો સૌ પ્રથમ મેષ રાશિ વિશે વાત કરીએ તો કે ચંદ્રગ્રહણ મેષ રાશિના જાતકો માટે કારકિર્દી અને વ્યવસાયમાં સકારાત્મક ફેરફારો લાવશે આ સમય દરમિયાન નાણાકીય લાભ થવાની પ્રબળ શક્યતાઓ છે

મિથુન રાશિ માટે આ ગ્રહણ અત્યંત શુભ અને લાભદાયી સાબિત થવાનું છે લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને જો ક્યાંય રોકાણ કર્યું હોય તો તેમાંથી મોટો ફાયદો થવાની પણ શક્યતા છે કે જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે કર્ક રાશિના જાતકો માટે આ ગ્રહણ પ્રતિકૂળ રહેશે ગ્રહણની અસર મન અને માનસિક સ્થિતિ પર થઈ શકે છે કે જેના કારણે પરિવારમાં

શત્રુઓ પર વિજય અપાવશે અને કાર્યસ્થળમાં સફળતા થશે તુલા ને આગ્રહ ની અસર પરિવાર અને લગ્ન જીવન પર જોવા મળશે કોઈ પણ પ્રકારના વિવાદ દલીલબાજી થી બચવું અત્યંત જરૂરી છે આ સમય દરમિયાન બાળકોની ચિંતા પણ સતાવી શકે છે ઋષિક રાશિના જાતકો માટે આ ગ્રહણ ખૂબ જ શુભ રહેશે વાહન અને મુસાફરીથી લાભ થવાની શક્યતા છે પારિવારિક જીવન સુખી અને આનંદમય રહેશે આ ઉપરાંત આ સમયગાળામાં નવી મિલકત અથવા વાહન ખરીદવાનું પણ વિચારી શકાય છે ધન રાશિના જાતકોને આ ગ્રહણના શુભ પરિણામ મળશે નસીબનો ભરપૂર સહયોગ મળશે જેના કારણે અટકેલા કામ પૂરા થશે

તો મિત્રો આ રીતે બાર રાશિ ઉપર ચંદ્ર ગ્રહણની આ રીતે તેના વિશે પણ જણાવી દીધું છે તો આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે તથા ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતીનો એક અલગથી વિડીયો બનાવ્યો છે કે જે પણ આપ જોઈ શકો છો